અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ટીંટોઇ ગામે રવિ મેડિકલથી માર્કેટયાર્ડ સુધીનો રસ્તો બિસ્માર હાલત બન્યો. અરવલ્લી જિલ્લાનું સૌથી મોટું ગામ ટીંટોઇ ગામ, જ્યાં ગામમાં રવિ મેડિકલથી બજાર આંગણા સુધીનો રસ્તો ખૂબ જ જર્જરિત હાલતમાં છે. આ રોડ પર ગામની સૌથી મોટી high school, S B I bank, market યાર્ડને જોડતો આ રસ્તો છે. આસપાસના વિસ્તારમાં એક હજારથી વધુ લોકો આ રોડ પરથી અવરજવર કરતા નજરે પડે છે. તંત્રને વારંવાર લેખિત અને મૌખિક ફરિયાદો કરતી હોવા છતાંય આ રસ્તાનું નિરાકરણ નથી આવ્યું. બેંકમાં આવતા જતા લોકો અને વૃદ્ધો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્ર દ્વારા માત્ર કાચી ધાતુ સપ્લાય કરવામાં આવી રહી છે. જે રસ્તો બને ત્યારે જ ઉકેલ આવશે તેવી લોકોની માંગણી છે. માંગણી નહીં સ્વીકારાય તો લોકો દ્વારા આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
જે જોઈ રહ્યા છો એ બિસ્માર હાલત વાળો રસ્તો છેલ્લા ઘણા વર્ષોથી એની એ જ કન્ડિશનમાં છે. અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર આજ દિવસ સુધી જાગતું નથી. જ્યારે કોઈ અધિકારી આવવાના હોય, કોઈ મિનિસ્ટર આવવાના હોય તો રાતોરાત રોડ બની જાય અને ત્યાર પછી કશું થતું નથી. બાજુમાં શ્રી પી એમ કોઠારી હાઈસ્કૂલ ઓગણીસો સત્તાવનથી છે, એનાથી આગળ માર્કેટ યાર્ડ છે, ત્યાર પછી સામે સ્ટેટ બેંક છે. આ સ્કૂલની અંદર એક હજારથી વધારે બાળકો અભ્યાસ અર્થે આવે છે. એક ધોરણથી લઈને બારમા ધોરણ સુધીની આ શાળા ચાલુ છે. દિવસમાં ચાર વાર બાળકોને આવવું જવું પડે છે. એટલી બધી હાલાકી સહન કરવી પડી છે કે જેની કોઈ હદ નથી. છતાં તંત્ર દ્વારા કશું જ કામ થતું નથી. ગયા વર્ષે અનેક રજૂઆતો કરી ત્યારે તંત્ર દ્વારા ફક્ત ચાર જેટલા ડમ્પર આવી અને મેટલ પાથરીને નાસી ગયા. ત્યાર પછી એના પર કોઈ મરામત કામ કરવામાં આવ્યું નથી. આજ દિવસ સુધી અનેક રજૂઆતો કરી, મૌખિકે કરી, લેખિત પણ કરી, પરંતુ છેક રવિ મેડિકલથી લઈ અને હાઈસ્કૂલ સુધી રસ્તો બનાવવા માટેની રજૂઆત એ ખોરંભે પડી છે, તે હજી સુધી એનો કોઈ નિકાલ થયો નથી. તો અમારી તંત્રની રજૂઆત છે કે આ બાળકો માટે, બીજા કોઈ મોટા માણસો માટે ના જુઓ તો કંઈ નહીં, પણ એક બાળકોના ભવિષ્ય માટે વિચારીને જો આટલું કરો તો ઘણું સારું છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.